હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું બટર પનીર મસાલા સેન્ડવિચ, જે સોસ અને લીલી ચટણી સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. જોઈ શકો છો કેટલી સરસ સેન્ડવિચ બનાવી છે. મસ્ત, બાળકોથી લઈ વડીલો બધા જને ભાવે એવી. બધા જ મસાલા સરસ રેડી કરી લીધા છે અને સેન્ડવિચ બનાવવાની શરૂઆત કરીએ. ડુંગળી, આદુ લસણ મરચાંની પેસ્ટ, લીંબુ, થોડીક લીલી ડુંગળી છે, લીલી ડુંગળીના પાન પણ કટ કરી લીધા છે અને થોડીક સૂકી ડુંગળી છે. આ બધું જ સરસ રીતે રેડી કરી લીધું છે અને ચીઝ કે પનીર એ આપણે મસાલો લગાવતી વખતે ઉપર સીધું જ છીણીને રાખી દેશું. તો પહેલાં એક કડાઈમાં થોડું તેલ લીધું છે. ઓછું વધારે તમને ફાવતું હોય એ રીતે રાખી શકો છો. મને થોડુંક ચડિયાતું તેલ ગમે એટલે અત્યારે મેં થોડું વધારે તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં થોડું રાઈ જીરું, બધી જ રાઈ ફૂટી જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે આ રીતે. પછી થોડા મીઠા લીમડાના પાન, થોડી હિંગ અને ત્યાર પછી ડુંગળીનો વઘાર કરવાનો છે. સરસ તેલ આવી ગયું છે એટલે ડુંગળી જલ્દી ગોલ્ડન બ્રાઉન થઈ જશે. થોડી લીલી ડુંગળી પણ અત્યારે સિઝન છે એટલે મેં એડ કરી છે. ન હોય તો પણ ચાલે, સિઝન ન હોય ત્યારે તો આપણે સૂકી ડુંગળીનો જ વઘાર કરતા હોય છીએ વધારે. થોડી વાર માટે રહેવા દેવાનું છે. મસ્ત તેલમાં ફ્રાય થાય છે ડુંગળી. ત્યાર પછી આપણે બધા જ મસાલા એડ કરતા જાશું. આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી છે થોડી, થોડી વાર એને રહેવા દેવાની છે. ત્યાર પછી તેમાં ઝીણા કટ કરેલા ટમેટાં, થોડી વાર માટે બધું જ સરખું હલાવી અને રહેવા દેવાનું છે.
સરસ ધીમા ગેસે બધુંય હમણાં મસ્ત થઈ જશે. થોડી હળદર નાખવાની છે, લાલ મરચું પાવડર, મરચાંની પેસ્ટ તો નાખી જ છે, મીઠું સ્વાદ પ્રમાણે, થોડી ખાંડ, ગળાશ ખટાશ અમારા ઘરમાં થોડીક ચડિયાતી ભાવે છે. એક લીંબુ આખું મેં અત્યારે એડ કરી દીધું છે આ રીતે. હવે આપણે બધો જ મસાલો સરસ હલાવી લેશું. સરસ થાય છે. ધીમા ગેસે રહેવા દીધું છે જેથી નીચે ચોટી ના જાય. થોડો આપણે તેમાં ગરમ મસાલો, જે તજ લવિંગ બાદિયાનો મેં ઘરે કરેલો છે, એ જ હું નાખું છું બધી જ રસોઈમાં. બહારનો મસાલો મેં કોઈ દિવસ કોઈ જ રસોઈમાં નાખેલો જ નથી. મસ્ત કલર પણ આવી ગયો છે. તો હવે આપણે તેમાં બાફેલા બટેટાનો માવો એડ કરશું. બધો જ બાફેલા બટેટાનો માવો નાખી અને હવે એક સરખું સરસ હલાવતા જવાનું છે. સેજ વાર ધીમા તાપે આ રીતે હલાવી અને રેવા દેશું. સરસ હલાવાઈ ગયું છે. સેજ વાર ધીમા ગેસે રહેવા દીધું છે અને ઉપરથી થોડી કોથમીર અને સાથે છે લીલી ડુંગળીના પાન. બધું જ મિક્સ કરી અને આપણે હવે બ્રેડ ભરી લેશું. પહેલાં મેં બ્રેડ બધી જ છૂટી કરી અને આ રીતે રાખી દીધી છે. જો પેકેટ ખોલી અને તરત બ્રેડ ભરવા માંડશો તો એકદમ સોફ્ટ હોય બ્રેડ, એના હિસાબે સેન્ડવિચ ક્રિસ્પી નહીં થાય. આ રીતે રાખવાથી સેન્ડવિચ ક્રિસ્પી થશે. તો ઘણીવાર રહેવા દીધી મેં. ત્યાર પછી આ બટેટાનો મસાલો ભરવાનું શરૂ કરીએ.
કારણ કે થોડીક સૂકી થઈ જાય ને બ્રેડ તો વધારે ક્રિસ્પી લાગે છે બહાર જેવી. બ્રેડ સ્લાઇસ તો એકદમ સોફ્ટ હોય તો પછી શેકાતા પણ સોફ્ટ જ લાગે. આ રીતે સરસ ઊંધો ચમચો રાખીને ભરવાથી સરસ સ્પ્રેડ થઈ જાય છે. ખૂણા સુધી સરસ મસાલો ભરી લીધો છે અને ઉપરથી બાળકો માટે થોડું થોડું પનીર આ રીતે એડ કરી દીધું છે. વડીલો માટે ખાલી મસાલાવાળી રાખવાની છે. થોડું પનીર નાખી દીધું છે અને ઉપરથી બીજી બ્રેડ રાખી દીધી છે. આ રીતે એક સાઈડ હું બટર લગાવીશ. આછું આછું બટર લગાવી અને શેકવા મૂકી દીધી છે સેન્ડવિચ. બીજી બ્રેડને પણ સરસ બટર લગાવી દીધું છે, એને પણ સાઈડમાં રાખી દીધી છે. સેન્ડવિચ શેકાઈ એટલી વારમાં આપણે બીજી બધી જ સેન્ડવિચમાં મસાલો ભરી અને સાઈડમાં તૈયાર કરી લેશું. આ રીતે ઊંધો ચમચો રાખી અને જો તમે મસાલો ભરશો તો ભરાઈ જશે પણ ફટાફટ અને ખૂણા સુધી ભરાઈ ગયો છે મસાલો, જોઈ શકો છો. આપણે એને પેલી સેન્ડવિચ શેકાઈ એટલી વારમાં સરસ મજાનું પનીર પાથરી દીધું છે અને એની ઉપર બટર પણ લગાવી દઉં છું. સેન્ડવિચ સરસ શેકાઈ ગઈ છે આ બાજુ. હવે આપણે તેને સર્વ કરી લેશું. તો આ રીતે એક પ્લેટમાં સરસ મજાની સેન્ડવિચ મેં રાખી દીધી છે. તેને આપણે ટોમેટો સોસ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરશું. તો તૈયાર છે આપણી મસ્ત મજાની પનીર બટર મસાલા સેન્ડવિચ. સરસ એકદમ બ્રાઉન કલર કરવા દીધો છે મેં. વચ્ચેથી કટ કરી અને જોઈ શકો છો, પનીર પણ સરસ થઈ ગયું છે, મસાલો પણ સરસ દેખાય છે. તો મારી આ રેસીપી કેવી લાગી તમને જરૂર કમેન્ટમાં લખજો.